ઉમેશ મકવાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. આપના ધારાસભ્ય તરીકે રાજીનામું આપી ભાજપમાં જવાની વાતને નકારી કાઢી છે. ત્યારે બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં તેઓના દ્વારા જણાવવામાં આવેલ છે કે હું રાજીનામું આપી ભાજપમાં જોડાવાનો છું તેવી વાત ફેલાવવામાં આવેલ હતી, તે વાતને નકારી કાઢી છે. તેઓએ જણાવ્યું છે કે આવનારી લોકસભામાં અમે ઇન્ડિયા ગઠબંધન સાથે લડવાના છીએ અને વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીને ભાજપમાં ખેંચવા સારું ભાજપ દ્વારા જે કાર્ય કરવામાં આવ્યું છે તેને પણ સખ્ત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યું છું. તેમજ તેઓએ જણાવ્યું કે હું કે જે ગુજરાતમાં 4 ધારાસભ્યો છીએ કે તેઓ પણ ભાજપમાં જોડાવાના નથી. મારી ભાજપમાં જોડાવાની વાત એકદમ ખોટી છે તેમ બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક પ્રેસ કોન્ફરન્સ દ્વારા જણાવ્યું હતું.
પત્રકાર પરિષદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા સાથી ધારાસભ્ય શ્રી ભૂપતભાઈ ભાયાણીને જે રીતના દબાણ આપી અને ભાજપમાં લઈ જવાનો જે પ્રયત્ન કરી રહ્યો છે, રાજીનામું આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટી દ્વારા, તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે. અને સાથોસાથ આના પહેલાં પણ મેં મીડિયાના મારફત ગુજરાતની જનતાને કીધેલું કે ભાઈ, આમ આદમી પાર્ટી એ વિશ્વની સૌથી નાનામાં નાની પાર્ટી છે. ગુજરાતમાં પ્રથમવાર એ વિધાનસભા ઇલેક્શન લડ્યું અને ગુજરાતની જનતાએ આમ આદમી પાર્ટી ઉપર ખૂબ ભરોસો રાખી 41 લાખ કરતાં વધુ મત આપેલા અમને અને 5 ધારાસભ્ય અમને વિધાનસભામાં ચૂંટીને મોકલ્યા હતા ગુજરાતની જનતાએ. એનો જ્યારે સૌથી નાનામાં નાની પાર્ટી હોય તેમ છતાં પણ વિશ્વની સૌથી મોટામાં મોટી ભારતીય જનતા પાર્ટી એને નાનામાં નાની પાર્ટીના ધારાસભ્યને દબાવી ધમકાવી, ખોટા કેસ કરાવી, ડરાવી ધમકાવી અને એને રાજીનામા આપવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે તેને ધારાસભ્ય તરીકે પણ હું વખોડી રહ્યો છું. અને સાથોસાથ આવનારું જે ઇલેક્શન છે લોકસભાનું, એમાં ચોક્કસપણે ઇન્ડિયા ગઠબંધન આમ આદમી પાર્ટી ગુજરાતમાં પોતાના ઉમેદવારો ઊભા રાખવા જઈ રહી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની ખૂબ બોખલાઈ ગઈ છે અને ભૂપતભાઈ ભાયાણી છે એને દબાવી ધમકાવી અને જે રાજીનામું આપવાની જે પ્રયત્ન કર્યો છે તેમાં પણ ખૂબ મોટું ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાઓનો આમાં હાથ રહેલો છે. એટલે કે આવનારા સમયની અંદર આમ આદમી પાર્ટી ઘેરે ઘેરે જવાની છે.
અને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં ચોક્કસપણે ગુજરાતની જનતા અને દેશની જનતા અવાજ ઉઠાવવાની છે. અને સાથોસાથ મારી બોટાદની જનતા પણ આજે અમારી સાથે જ છે અને અમારા ચારે ચાર ધારાસભ્ય જે છે એ આમ આદમી પાર્ટીની સાથે જ રહેવાના છે. વિપક્ષમાં આમ આદમી પાર્ટી વિધાનસભામાં હર હંમેશ અવાજ ઉઠાવતો રહેવાનો છે અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીની જે 2024ની ચૂંટણી આવવાની છે તેમાં ચોક્કસપણે એ લોકસભામાં એની હાર દેખાઈ રહી છે. આ એનું પરિણામ છે ભૂપતભાઈ ભાયાણીનું. અને સાથોસાથ ભારતીય જનતા પાર્ટી જે છે એક washing machine, Nirma washing machine લઈને આવી છે. એમાં ગમે તેવો કૌભાંડીને અંદર નાખી દો એટલે એ શુદ્ધ થઈને બહાર આવે છે. આ પ્રકારનું એક વાતાવરણ ઊભું કરવામાં આવી રહ્યું છે. એટલે કે આ નાનામાં નાની પાર્ટીનો ભારતીય જનતા પાર્ટીને જ્યારે ધારાસભ્ય ડરાવી ધમકાવી ખોટા કેસ કરી અને એને ભારતીય જનતા પાર્ટીમાં જે સામેલ કરવાનું જે ષડયંત્ર ચાલી રહ્યું છે તેને આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વખોડી રહી છે.
સાહેબ, આપ ભાજપ પક્ષની અંદર ભળવાના છો રાજીનામું આપી, એવી વાતો શરૂ થઈ છે, એના વિશે શું કહેશો આપ?
ચોક્કસપણે જ્યારે હું બોટાદની વિધાનસભા જીત્યો ત્યારે પણ આ પ્રશ્ન તમે લોકોએ મને પૂછ્યો હતો. આજે મારું ધારાસભ્ય તરીકેનું એક વર્ષ પૂરું થઈ ગયેલું છે અને એક વર્ષ પૂરું થયા પછી મેં એક વર્ષ દરમિયાન જે બોટાદમાંની જનતા માટે જે કાર્ય કર્યા એનો પણ મેં સોશિયલ મીડિયાના મારફત એક હિસાબ પણ આપેલો છે. અને આજે પણ હું તમારી સમક્ષ જ ઊભો છું એક વર્ષના અંતે કે આજે પણ હું આમ આદમી પાર્ટીના એક સૈનિક તરીકે છું. એટલે કે આ વાત જે છે એને હું વખોડી રહ્યો છું. મારી સાથે મારા ચાર ધારાસભ્ય સાથી પણ છે. અમે કોઈ ભાજપમાં જવાના નથી. ચોક્કસપણે આવનારી લોકસભામાં ભારતીય જનતા પાર્ટી